સુરતમાં મહિલાઓની સતામણીના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અડાજણની પરિણીત મહિલાને બીભત્સ વિડીયો કોલ કરી હેરાન કરનારને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. મહિલા પાસે મેડિકલ સ્ટોર પરથી સામાન ખરીદી રૂપિયા આપવાના બહાને નંબર મેળવી લીધો હતો. આ નંબરના આધારે મહિલાની સતામણી કરવામાં આવતી હોવાથી તેણીએ ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે આરોપીને ઝડપી લીધો છે. આરોપી અભિષેક રૂપિયા નહીં આપી સતત વિડીયો કોલ કરી હેરાન કરી રહ્યો હતો, જેથી મહિલાએ ઘરે વાત કરી હતી. ત્યારબાદ પોલીસમાં જાણ કરી હતી, જેથી પોલીસે આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. હાલ આરોપી દ્વારા કોને કોને હેરાન કરાયા હતા તે અંગેની વધુ તપાસ હાથ ધરાઈ છે. મહિલા શરૂઆતમાં ફોન ઉપાડતી ન હોવાથી આરોપી અભિષેક ત્યારબાદ પણ સતત નંબર બદલીને હેરાન કરતો હતો. આથી મહિલાએ ના છૂટકે અડાજણ પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે તેની ધરપકડ કરી છે. હાલ આરોપીના જામીન માંગવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે. Bureau report, LK Star News, Surat.